સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. જય લીરબાઈમાં. તો બધાને જાહેર આમંત્રણ છે, અમારા ગામમાં લીરબાઈમાંને બહુ મોટો યજ્ઞ છે અને સમૂહ લગ્ન હે બધું. તો 19-20 તારીખે બધા પૂગી આવજો. આપણી ત્યાં જો કે જવાનું જ છે, આપણી તો અહીંયા જ છે, પણ નસીબમાં હોય તો જવાય. લીરબાઈ માના પ્રસંગમાં જવાનું જ છે બધાને. આપણી તો અગાઉ જવાનું હોય, ગામમાં ને ગામમાં હોય એટલે થોડીક સેવા ભાવ કરવું પડે, થાય એ કરાય કામ. લટાણની ધૂમ તૈયારી ચાલુ છે. લગ્ન પણ છોકરીઓના, બાળકો, દીકરીઓના ઘણા બધા છે. પછી 1108 કુંડીનો યજ્ઞ છે, તો જોરદાર પ્રોગ્રામ છે, તો આવવાનું ભૂલતા નહીં. તારીખ 19/1/2026, 20/1/2026, તો 2 દીનો ધૂમધામ પ્રોગ્રામ છે, તો બધા પૂગી આવજો. આપણે હાલો વહેલા વહેલા પ્રોગ્રામ આવે તો આપણે વહેલા વહેલા બધું કામ કરી લઈએ ફટાફટ. આપણી આ જીરું જોઈએ કે પાછું નેદવું જોઈએ કે નહીં નેદવું જોઈએ. એકવાર અરુડા પડે ને બે વખત નેદ્યું. મિત્રો, જોઈ શકો છો આ પાપડા ઘઉં. જ્યાં આમ જોવો, આમ જ્યાં નજર પડે ત્યાં સુધી ઘઉં જ છે બધાય. મસ્ત મજાના ઘઉં છે. આવા નીંગલે વેલા ગા ને બહુ વધ્યા ને તો હવે નીવડે વખાણ થાય અટાણે તો આમાં કંઈ કહેવાય નહીં. હવે તો જો આ લોરી ટૂંક્યું હે, વરસની લોર મોટી હોય તો દાણો ઉતરે વધારે, પણ અટાણે અવા તો જે એવડ્યા એવડ્યા છે ને નીંગલે ગા બધા ઘઉં. આપણી ઘઉંની મુલાકાત લે. જો અવાર બટકા બટકા રેગા, નીકળે વેલા ગા ને તડકા પડ્યા ને ધરતીમાં બહુ કંઈ અવાર ટાઢું પડ્યું જ ને, એટલે ટાઢ પડે તો આ હિયારું મોસમ છે એ ઠંડી પડે તો જ થાય, ઠંડી વગર બહુ ન થાય, જોઈએ એવો માલ ન થાય. હવા તો જ આપણી ગોઠણી ગોઠણી આવ્યા હે, કેટલાક વધે ને શું થાય. વધારવાની તો કંઈ જરૂર નથી, લોર લાંબી થાય તો દાણો વધારે થાય.
જો આમાં શિયાળી બાજુ આપણી જ્યાં નજર પડે ત્યાં ઘઉં, શિયાળી બાજુ ઘઉં જ છે. સામેના ખેતરમાં બધે ઘઉં જ છે. હવે ઘઉંનું વાવેતર બહુ થયું, જોરદાર ઘઉંનું વાવેતર થયું. કારણ કે અવાર મેં વરસાદ આવે ગયો તો એટલે મારી જીરાને એવું ઓછું વાવ્યું, વધુ પૂરતા તો બધા શિયાળી બાજુ ઘઉં અને સણા જ છે. ને વાવ્યા એની આપણી જો વાવ્યું થોડુંક તે અટાણે મુલાકાત લેવી જીરાની કેવું ખે કામ હે, કારણ કે ઘણો સમય પછી નથી ગા નેદ્યું તો બે વખત, પણ આપણી નહોતા, બીજી વખતે નહોતા. પહેલી વાર અરુડાને ઉપર તારું હતી, કારણ કે હું હમણાં ઘેર જ નહોતી એટલે વ્લોગ પણ આવતા નહીં બહુ, કારણ કે ઘેર જ નથી, બાપાની ભેરસા નથી, એટલે હું રાજકોટ બાજુ હતી. આવક જાવક કરતી અપડાઉન. પાછા પોરબંદર રહ્યા હતા 2-3 દી, એટલે દાખલ રાખ્યા હતા, એટલે હું હતી નહીં.
જોવા આમથી જોઈ લ્યો આ રીતનું.
જે આપણે જીરું આવું હે, કારણ કે પાણી કાઢ્યું હતું ઉગે ગયા પછી એક જા થોડો થોડો હુકારો આવ્યો.
છોડવા ફૂટકી પછી ઊંચા થાય.
આ હુકાઈ ગયું ને એ આ એવું ન થાય, આ છોડવા એ બધું ફેલ.
બગડ્યો
બાકી તો જીરું
પગતા ઊંચા થાય. આ વેલો જરાક નીંગલો જવો કેવો પગતો
ઠીક છે, ઠાવકું હે, રજા હે અહીં અહીં તો. ઓલી બાજુ જો થોડોક બગાડ હે 15 ક્યારામાં.
2-3 દી પછી પાછું જવું.
આમાં દવા અઠવાડિયામાં 2 વાર છાંટે, એટલે આમાં 6-7 વાર છાંટી, એવડું એવડું જીરું થયું આપણું.
આ જો રીજું થોડું ઓલું લાગે. આથી જવો એલો ક્યારો વધારે પાણી રીઝે હોય થોડો લાગે.
અને 7 વખત છાંટી દવા.
આ જો કલર એ થઈ ગયો. એટલે તાર ખુંગીને મારવું હજે તારે નીંગલું ને નીંગલ છે તો જીરું થાય એટલે જો એટલે છોડવા જેવું નહીં ચાલતું.
જો ખેડૂને આહા હોય ને <laughs> કવડું કવડું થાય, ગજબ જેવડું થઈ જાય.
કડી કડી
<laughs> અવાર કડી કડી તો ઘઉં નહીં થાય તો જીરું કશું થાય?
એટલે એટલે આવે જાય.
જીરું તો થાય, રજા હે તો નહીં વાંધો આવે, દાખલા ભાડું નીકળે જાય આપણે.
અરે ભાઈ એટલે એટલે જીરું આવે તો આટલે વાઢવું પડે. દાંતડા દે ને માણસ. આમાં હું એ કઈ ખબર નથી. ઓલો ક્યારો જો લ્યો હેઠાનો ટાઈમ પીતો નો રીચતો તો એ કલર વાળો નહીં. હા, એને આકોરના બે માં હુકારો બેઠો. એ બે ત્રણ ક્યારામાં છે. એક વાર
8 ને 10 ક્યારામાં હે બધાયમાં જી, એટલામાં બાકી કાંઈ નથી.
8-10માં નથી, ત્રણમાં.
બાકી હુકારો તો છે જ જાય એવડા એવડા છોડવા.
ઈ કોક નો નડે આ બે.
આ દોડે જાય તો કોક કોક તો ન નડે, તો હોય જ, બધાયની હોય. જો કે આપણી જ એકની જ ન હોય, જીરામાં હોય જ હુકારો એ આવતો જ હોય. પણ રજા હે ને ટાઢોની જરૂર છે તો જીરું સારામાં સારું થાય, બાકી કંઈ વાંધો નથી.
ભરાઈ ગયું. આ બે દી પહેલા આપણે.
જે મસ્ત હે ને જર્સીયું સ્વેટર સુપર મળે વ્યાજબી ભાવમાં પાછું.
અને 400 વાળી.
આપણા ગામના રવિવારે.
600 રૂપિયા છે. 400 વાળી.
હમણાં
130 અને 80.
ઘરની આખી ઘર વખરી આવે છે, જે જોતું હોય એક જ જગ્યાએ મળે છે.
170 વાળું પછી 120 વાળું.
30, નાની 20.
અમારી નદીમાં જે પાણી પડ્યું, નિશાળ નદી.